મારે આ બાપલિયાને જ્યાં આ વાત કરી કે બાપા ઈ સમય ગયો અને ઈ કહાનું ત્રહળું લીધું, એમાં માખણ લીધું ને ગોગાના મંદિરે જઈને બાપા સામે ત્રહળું ધરીને બોલ્યા હતા. હવે એ મનમાં હું બોલ્યા તો એ જાણે, પણ એક સાહિત્યકાર તરીકે હું કલ્પના કરી શકું કે આવું કઈ કીધું છે કે હે ગોગા, હે ધરણીધર, હે મારા નાથ, હે શેષ અવતાર, હે નારાયણ, આજ લોકો તારા દરબારમાં માખણ ખાવા માગે છે અને હું તારો દાસ છું, તારા સામે હું એ માગણી કરું છું કે કટોરો એક જ માખણ છે, પણ એ આ બહો નહીં પણ 2000 માણસ હોય તો તું પૂરું કરી શકે એવી તારી ક્ષમતા છે. તો બાપા જોજે હો, તારા રાજાની તું લાજ રાખજે. આજ રાજાને રાજા જ રાખવો કે પછી રાખ કરી દેવો એ તારા હાથની વાત છે. અને હડાડ હટ કરતા આવી અને પીરહવા માંડ્યા. એ બહો માણસને માખણ પીરહાઈ ગયું ને એ જે વાટલું હતું ને એમ જ માખણનું ભર્યું હતું. અને 15 વર્ષ થઈ ગયા છે. સત્ય ઘટના આ ધરતીની.